નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, બે વસ્તુ છે કે જે આપણા ઘરે ખૂબ આસાનીથી મળી શકે અને બે એવી ઔષધીય વસ્તુ છે કે જે બે વસ્તુ છે એ પલાળીને દરરોજ સવારે ખાવામાં આવે તો શરીરની મોટી મોટી બીમારીઓ છે એ દૂર ભાગી જાય છે અને ખૂબ જ કિંમતી એવી વસ્તુ છે મિત્રો. કેમ કે એ બે વસ્તુ જો સવારે સવારમાં પલાળીને ખાવામાં આવે ને તો એ મિત્રો એ સૌથી સારામાં સારી શક્તિશાળી દવા માનવામાં આવે છે. આ કોઈ વિદેશી દવા નથી કે કોઈ એલોપેથીની દવા નથી, પરંતુ દેશી ફૂડ છે જેનો ખોરાકમાં ઉપયોગ કરી શકાય છે. પરંતુ એને સવાર સવારમાં સાંજે પલાળી અને સવારે ખાવામાં આવે તો શરીરમાં થતા મોટા ભાગના દુખાવાઓ દૂર કરે છે. સાથે સાથે શરીરની આખી નર્વસ સિસ્ટમ છે એને સારી બનાવે છે, એક્ટિવિટી વધારે છે, શરીરની કાર્યક્ષમતા, શરીરના દરેક અંગોની કાર્યક્ષમતા વધારે છે. બે વસ્તુ મહત્ત્વની છે, એમાં એક તો છે મિત્રો મગફળી, જે આપણને ખૂબ આસાનીથી મળે છે અને ખાસ તો ગુજરાતમાં અને એમાં પણ સૌરાષ્ટ્રમાં જ્યારે મગફળીનું નામ આવે ત્યારે મિત્રો એની વાત ન પૂછો. મગફળી એટલે અહીંનું આપણું સોનું ગણાય છે, આપણું ગોલ્ડ. ઝીણી મગફળી હોય છે ને, જે નાનકડી મગફળી, જેને મઠડી તરીકે અહીંયા સૌરાષ્ટ્રની ભાષામાં ઓળખવામાં આવે છે, આ મઠડી મગફળી છે એ ખૂબ જ ઉપયોગી છે, આપણા સ્વાસ્થ્ય માટે વધારે ઉપયોગી છે. મગફળીની અંદર ઘણા બધા પોષક તત્વો છે, પરંતુ આ મગફળીને જો પલાળીને ખાવામાં આવે તો એના પોષક તત્વોથી થતા ફાયદામાં અનેક ગણો વધારો થઈ શકે છે. જેમ કે હૃદય સાથે સંકળાયેલી સમસ્યા હોય, હૃદયની બ્લોકેજની સમસ્યા હોય, કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, અથવા ઘણા લોકોને નર્વસ સિસ્ટમને લગતી સમસ્યા હોય, સવાર સવારમાં ઉઠતા વેંત છે, પથારીમાંથી ઊભા થવાની ઈચ્છા ન થતી હોય, આળસ થતી હોય, શરીરમાં ક્યાંય પણ બેસવામાં આવે તો શરીરના કોઈ પણ અંગોમાં વારંવાર ખાલી ચડી જતી હોય, શરીરમાં આળસ વધારે રહેતી હોય અને સ્ફૂર્તિનો બિલકુલ અભાવ હોય, થોડુંક ચાલવાથી ખૂબ આળસ ચડતી હોય અને સૂઈ જવું હોય એમ થાય અથવા તો બેસી જવું એમ થતું હોય છે, તો આવી દરેક સમસ્યાને દૂર કરે છે મગફળી. મિત્રો, કઈ રીતે પ્રયોગ કરવાનો એ પણ તમને સમજાવું છું. એની પહેલાં એ કહી દઉં કે મગફળીની અંદર potassium, magnesium, fibre, vitamin A, vitamin E સહિતના એવા ઘટક તત્વો, એવા પોષક તત્વો છે, પરંતુ એની અંદર આયર્ન અને વિટામિન બી ટ્વેલ્વ પણ છુપાયેલું છે મગફળીની અંદર. ઘણા લોકોને ઉઠતા વેત છે ચક્કર આવવાની સમસ્યા હોય, ઉઠતા વેત ખૂબ જ આળસ થતી હોય શરીરમાં, ખાસ તો જે પચાસ સાઠ કે સિત્તેર વર્ષ પછી જે સમસ્યાઓ મોટા ભાગે થતી હોય છે, જોવા મળતી છે, એ જ સમસ્યાઓ અત્યારે યુવાનોમાં ત્રીસ કે ચાલીસ વર્ષના, પાંત્રીસ વર્ષના યુવાનોમાં જોવા મળે છે. તો આવા લોકો માટે મગફળી છે ને એક રામબાણ દેશી ઔષધિ છે મિત્રો. મગફળીની એક મુઠ્ઠી ખાલી મગફળી લેવાની છે દરરોજની. આ મગફળીને સાંજે પલાળી દેવાની છે. બે પ્રયોગો છે ને મગફળીના સૌથી શ્રેષ્ઠ છે આપણા શરીર માટે. એ બે પ્રયોગોમાં એક છે સાંજે પલાળી દેવાની એક મુઠ્ઠી મગફળી એક ગ્લાસ પાણીમાં, અને આ મગફળીને આખી રાત પલાળી પલાળી રાખવાની છે. સવારે ઉઠી અને આ મગફળી છે એને ધીમે ધીમે, એકદમ ધીમે ધીમે ચાવી અને ખાવાની છે.
આ એક પહેલો પ્રયોગ છે મગફળીનો. બીજો સૌથી મહત્વનો પ્રયોગ હોય ને તો એ છે મિત્રો શેકેલી મગફળી. સવારે ઉઠી અને સાંજે કદાચ ન પલાળી હોય અને પલાળેલી મગફળી પણ શેકી શકાય છે, પરંતુ પલાળેલી મગફળી સવારે ખાવામાં આવે તો એ શેકવાની નથી, એમનામ એને પલાળેલી જ ખાવાની છે. પરંતુ સાંજે જ્યારે મગફળીને પલાળીને રાખવામાં નથી આવતી ત્યારે સવારે એને શેકીને ખાવાની છે. શેકેલી મગફળી એક મુઠ્ઠી અને એની સાથે થોડો ગોળ ખાવાનો છે. આ બે વસ્તુ છે. શેકેલી મગફળી હોય તો સાથે ગોળ ખાવાનો, નહીંતર ગોળ ખાવાની જરૂર નથી મિત્રો. શેકેલી મગફળી સાથે ગોળ ખાવાથી શરીરની અનેક સમસ્યાઓ દૂર થાય છે. વારંવાર ચક્કર આવવા, વારંવાર થાક લાગવો, આળસ, તેમજ ખાસ મહત્વનું કે જે લોકોના શરીરમાં હિમોગ્લોબિન ઘટતું હોય તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે આ બંને પ્રયોગમાં. કેમ કે મગફળીની અંદર આયર્ન ભરપૂર માત્રામાં સમાયેલું છે, તેમજ વિટામિન બી ટ્વેલ્વ પણ છે. એટલે જે લોકોને વારંવાર થાક, આળસ, શ્વાસ ચડવાની સમસ્યા અથવા કામમાં મૂડ ન લાગતું હોય ને આવું બધું થતું હોય અથવા રાત્રે ઊંઘ પણ નથી આવતી હોતી, ઘણા લોકોનો હોર્મોનલ ફેરફાર હોય, શરીરના અમુક હોર્મોન છે એ અનિયમિત થઈ જાય ને ત્યારે ઘણી સમસ્યાઓ થાય, એમાં ઊંઘ ન આવવાની સમસ્યા પણ થતી હોય છે, તો આવા લોકોને પણ ખૂબ જ ફાયદો થશે આ પ્રયોગથી. એટલે આ રીતે મગફળીનું સેવન. બીજી સૌથી મહત્વની ઔષધિ હોય ને તો એ છે મિત્રો કિશમિશ, જેને કહેવામાં આવે છે અને દેશી ભાષામાં આપણે જેને સૂકી દ્રાક્ષ કહીએ છીએ. દ્રાક્ષ છે એક તો કાળી દ્રાક્ષ હોય છે ને એક છે લીલી દ્રાક્ષ હોય છે. કોઈ પણ દ્રાક્ષ લઈ લેવાની છે મિત્રો. અને એમાં પણ અત્યારે જ્યારે ભાદરવો મહિનો છે ને ત્યારે આ દ્રાક્ષ ખૂબ જ ફાયદો કરે છે. આ દ્રાક્ષને પણ મિત્રો સાંજે પલાળી અને સવારે છે એનું સેવન કરવાનું. કઈ રીતે? તો કે સાંજે દસથી પંદર દાણા, વધારેમાં વધારે પંદર દાણાથી વધારે આ દ્રાક્ષનું સેવન કરવાનું નથી. માત્ર ને માત્ર દસથી બાર દાણા હશે ને તો ઇનફ થઈ રહેશે મિત્રો આપણા શરીર માટે. આ જે સૂકી દ્રાક્ષ છે જે લીલા કલરની હોય છે અને એક કાળી દ્રાક્ષ હોય છે, આ દ્રાક્ષ છે એના દસ કે બાર દાણા છે એ એક વાટકી અથવા અડધા ગ્લાસ પાણીમાં પલાળીને રાખી દેવાના છે. સવારે ઉઠી અને આ દ્રાક્ષને પણ મગફળીની સાથે જ ધીમે ધીમે ચાવી અને ખાવાની છે. અને ઉપરનું જે પ્રવાહી છે ને દ્રાક્ષનું એ પાણી પણ જો ફાવે તો પી શકો છો, કેમ કે ઘણી બધી સમસ્યામાં આ પાણી પણ કામ કરે છે. જેમ કે શરીરમાં ગરમીની સમસ્યા હોય, તજા ગરમી જેવી સમસ્યા હોય અથવા આખા શરીરમાં ક્યાંય બર્નિંગની એટલે કે બળતરાની સમસ્યા હોય તો પણ ફાયદો કરે છે. બીજું સૌથી મહત્ત્વનું છે મિત્રો આ જે સૂકી દ્રાક્ષ છે જેને કિશમિશ કહીએ છીએ, વિટામિન્સ, મિનરલ્સ અને ઘણા બધા પોષક તત્વોની સાથે એની અંદર આયર્ન જે છે જે હિમોગ્લોબિનની ખામીને દૂર કરે છે. સાથે સાથે સૌથી મહત્ત્વનું એની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે. જે દ્રાક્ષની અંદર, જે સૂકી દ્રાક્ષની અંદર જે ફાઇબર રહેલું છે જે કબજિયાતને મટાડવા માટે સૌથી રામબાણ. કેમ કે જે સૂકી દ્રાક્ષ છે એને સાંજે પલાળીને સવારે એને ચાવીને ખાવામાં આવે ને એનું પ્રવાહી પીવામાં આવે ને તો એ આંતરડાને મિત્રો નરમ બનાવે છે, આંતરડાને પોષણ આપે છે. અને ખાસ મહત્ત્વનું કે જે લોકોને લાંબા સમયથી કબજિયાતની સમસ્યા રહેતી હોય તો આવા લોકોને આ પ્રયોગથી ખૂબ જ ફાયદો થશે. આ જે દ્રાક્ષનો પ્રયોગ છે, સૂકી દ્રાક્ષનો, પલાળેલી દ્રાક્ષ ખાવાનો, મગફળી વધારેમાં વધારે એક મુઠ્ઠી અને કિસમિસ છે દસથી બાર દાણા, બંને વસ્તુને અલગ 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 રીતે પલાળી અને સવારે ઉઠીને ધીમે ધીમે ચાવી અને ખાવાની છે. આનાથી મિત્રો તમે થોડા જ દિવસ આ પ્રયોગ કરવામાં આવે ને જે લોકોને નાની મોટી સમસ્યા રહેતી હોય તો આ કોઈએ ખાસ પ્રયોગ કરવો આ બંનેનો, કેમ કે બંને વસ્તુ ખૂબ આસાનીથી આપણને અહીંયા મગફળી તો ખૂબ જ આસાનીથી ઇઝી રીતે મળી જાય છે અને દ્રાક્ષ પણ એટલી બધી જે છે એ કોસ્ટલી હોતી નથી. એટલે આનો પ્રયોગ છે જેમને કબજિયાત હોય, વારંવાર ગેસ અને એસિડિટી થતી હોય, જેમને હાથ પગના તળિયામાં બળતરા થતી હોય, જેમને ચક્કર આવવાની સમસ્યા રહેતી હોય, નર્વસ સિસ્ટમમાં પ્રોબ્લેમને કારણે બીજી કોઈ સમસ્યા રહેતી હોય, આળસ આવતી હોય, મૂડ ન રહેતું હોય, રાત્રે ઊંઘ ન આવતી હોય, વારંવાર હાથ પગમાં ખાલી ચડી જતી હોય, સ્કિનને લગતી કોઈ સમસ્યા થતી હોય તો આમને પણ ફાયદો થશે. જે સૂકી દ્રાક્ષ રહી એ લોહીને શુદ્ધ કરવાનું પણ એક સૌથી સારામાં સારું કામ આપે છે. જે દ્રાક્ષ છે, પલાળેલી દ્રાક્ષ, પલાળેલી કિસમિસ, આનું સેવન કરવાથી બ્લડની શુદ્ધિ થાય છે, બ્લડ પ્યુરિફાયરનું કામ થાય છે, એટલે લોહીની પણ શુદ્ધિ થાય છે અને લોહીની શુદ્ધિ થાય છે એટલે લોહી છે અંદરથી સાફ થાય છે, જેને લીધે ચામડી છે વધારે સ્વસ્થ બને છે અને એને લીધે સ્કિનની અને ચામડીની નાની મોટી સમસ્યા ખૂબ આસાનીથી મિત્રો મટે છે. એટલે ચામડીને લગતી જેમ કે વારંવાર ખંજવાળ રહેતી હોય, ઇરિટેશન રહેતી હોય અથવા વારંવાર જે લોકોને ચાઠા પડી જતા હોય તો આવા લોકોએ પણ આ પ્રયોગ કરવા જેવો છે. જે લોકોના શરીરમાં ગરમી અને ખાસ કરીને પેટમાં ગરમી રહેતી હોય, જેને કહે કે કોઠાની ગરમી, જે લોકોને કોઠાની ગરમી હોય તો આવા લોકોને પણ આનાથી ખૂબ ફાયદો થશે. બીજું સૌથી મહત્ત્વનું કે જે સૂકી દ્રાક્ષ છે જેને પલાળીને એનું સેવન કરવામાં આવે તો એ લીવરને ખૂબ જ સારું એવું પોષણ પૂરું પાડે છે. એટલે લીવરને લગતી કોઈ સમસ્યા હોય તો આવા લોકોને પણ આ પલાળેલી દ્રાક્ષ આ ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. શરીરની નેવું ટકા બીમારીઓ છે એ દૂર કરવા માટે આ બે ફૂડ છે ને એ સક્ષમ છે મિત્રો, એને પલાળીને સેવન કરવામાં આવે તો. મગફળીની અંદર જે કેલ્શિયમ રહેલું છે જે હાડકાના સાંધાને પોષણ પૂરું પાડે છે અને સાંધાના દુખાવામાં ગજબનો ફાયદો કરે છે. એટલે મગફળીની અંદર જે રહેલું કેલ્શિયમ છે એ શરીરમાં થતા હાડકાને લગતા તમામ પ્રકારના દુખાવા છે એમાં ગજબની રાહત આપે છે. એટલે પલાળેલી મગફળીની સાથે સાથે પલાળેલી કિસમિસનું સેવન કરવાથી શરીરમાં થતી એંશીથી નેવું ટકા બીમારીઓ, જે નાની મોટી બીમારીઓ હોય છે, એને ખૂબ જ આસાનીથી મિત્રો દૂર કરી શકાય છે. પ્રયોગ કરતાની સાથે સાથે હેલ્થી ખોરાક અને સાદી લાઇફસ્ટાઇલ છે અપનાવવી ખૂબ જ જરૂરી છે, કેમ કે એનો ફાયદો મેળવવો હોય તો થોડું આપણે જતું કરવું જોઈએ. જેમ કે બહારનો જંક ફૂડ, ફાસ્ટ ફૂડવાળો ખોરાક છે એનો ત્યાગ કરવો જ જોઈએ. કોઈ મોટી બીમારીની દવાઓ ચાલુ હોય તો ડૉક્ટરની સલાહ લઈને આ પ્રયોગ ચાલુ કરવા. બાકી પ્રયોગો એવા છે કે જેની મોટા ભાગે કોઈ પણ આડઅસર થતી નથી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.